આહા. બાર મહિના થયા, બાર મહિના છોકરાને બહુ રિહેન બેહી હે, પણ હરામ જો આબાનું નામ લેતો. જેટલું કહીએ જેટલું કહીએ આ છોકરાને હું તો કઈ કઈ થાક્યો. એટલે આ તો વહુને હરખી રીતે રાખ, સારી સેવા કર તો એ રે. છોકરા ઠેકાણા નહીં ચોય વહુ રે. ભલે અમે છોકરાને તો હું ગમે તે કઈ સમજાવીએ, પણ હમણાં તો એવી મંદી આવી ગઈ છે ને, છોકરાને નોકરી ચાલુ કરી છે, ત્યાં પોતાના દિવસમાં નોકરી ચાલુ કરી છે. હવામાં ટિફિન ને બિફિન ને જફામારી થાય તો બહેરું હોય તો ટિફિન બની આપો, બહુ જ રાખી નહીં કે ના પાડો લે કે લે તું વહુને મારે નહીં મારે નહીં, પણ એવી મારે એવી મારે હું જોઈ રહ્યો ને તો એ મારતો હોય ને, પણ અમે શું કરવાનું કે શિખર એ બેના હાના ડખા પડે એ જ ખબર પડતી નહીં. પણ હમો વ્યવહાર એવો હ, આ અહીંથી છોરી જાય એટલે બસ રાખીને મૂકી દે, પણ પૂછતો નહીં એની છોરી કે બગા હું થયું કે હું નહીં થયું, ચમ તમે રહે ના, એવું તો કશું આવડતું જ નહીં. નહીં સંસ્કાર ઇનામે નહીં કે નહીં વ્યવહાર નામે સંસ્કાર. હરખી રીતે કોઈક બિહારીને પ્રશ્ન કરો, વાત પૂછો તો વાતનું સોલ્યુશન આવે. હું પાછલા દસ દાડા ફોન કરું હવે એને, પણ એ ફોનનો જવાબ આવતા નહીં. છોકરો એને વહુને ફોન કરે તો વહુ ફોન ઉપાડતો નહીં. શીખર એવો તો હાનો ડખો પડ્યો હ. માં હું તો કંટાળે, હું કરું ખબર જ પડતી નહીં, કોઈ કોઈ મગજમાં આઈડિયા આવતો નહીં. મને તો એવો વિચાર આવે ને આમાં કે છોકરાનું જુદું જ કરી નાખું. અને આમાં હાલ આપણે ઉતારે બાબા ના પાકો જોઈએ, હજુ તો બાર મહિના થયા ને, બે બીજા બાર મહિના વધારે ખેંચીએ જોઈએ આઈએ, પછી તો મોકલશે ને ચોંદી ઘરમાં ગાડી મૂકી રાખશે. કોઈક વેવાઈને સમજાવવાળો મળે ને, મળવાળો માણસ. મોરવાઈને કહે તો મોરવાઈ વાત વાપરતા નહીં કે મોરવાઈને શું કહેવાનું મારે. મોરવાઈ કે તમારા છોકરાનો વાંક, છોકરા અલ્યા પણ એમ નહીં, તમે આવો બધાને ભેગા કરવાના હોય તો એમને બોલાવો ને, અમે ભેગા થઈએ, બધા બેહીને વાત કરીએ તો વાતનું કોઈક સોલ્યુશન આવે. પણ એમાં તો વાર આપણા મોરવાઈ તો વારા ઘડીએ અમારા છોકરાનો જ વાંક આલા કરે કે છોકરો માર માર કરે તો કોનો ફોન આવે? ઓહો લ્યો, ઘણા દાડા રોમ બોલે, એ કેમ ફોન કર્યો અત્યારે?
હલો,
હલો,
શું? હા,
તમારે જેવું ચાલે એમ કયો ને?
તમે જો ફોન ઠોક ઠોક કરો યાર, ખાવાનો હોય જ.
એટલે ફોન કરવો જ પડે ને યાર.
એટલે તમારે જેવું હોય નવરા હોય કે અમે કહો જોઈને જોઈને ફરતા હોય ફોન
કેમ નવરા યાર?
તાન
એમ નહીં, તમને ખબર નહીં પડતી કે તમે તમારા સોરીને ઘરમાં રાખી હે તો સોરીને હારે મોકલવાનું કરીએ.
એમ નહીં કે તમારા છોકરાને ખબર નહીં પડતી, જાણ હોય તો મારે માર કરે છોડીને ખબર પડે.
એટલે એ તો અમે મેં છોકરાને તો ઘણો સમજાવ્યો, મારે બહુ મેં તો ના આટલી ઉંમરે ના મળે તો અમે તો મારું, પણ અમે શું કરું કે જે થઈ ગયું થઈ ગયું, અમે બધું જવા દો અને અમે કોઈક કરો યાર વાત નહીં.
એમ નહીં, અઠવાડિયે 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 મારવાની હોય, અઠવાડિયે અઠવાડિયે મારવાની હોય.
પણ અઠવાડિયું અઠવાડિયું ચો અત્યારે અઠવાડિયું રહી ગયો.
એટલે બસ છોડીનો ગુનો હોય ગાવો પડે ને તમારી યાર, કે આ તમારા છોડીનો આ ગુનો ગો ગુનો ગો તમે લ્યો.
તમે તમારા સોરી કોઈ પૂછ્યું કેમ લે સોરી ઘરે આવે તો પૂછાય કે ના પૂછાય કે બેટા તમે શું થયું, ચમ તમે ઘેર આવ્યા, ચમ રહે ના આવ્યા, એવું તો પૂછવાની તો ટેવ જ નહીં તમારા
એટલે મારે હું લે પૂછવું પડે છોડીને? એટલે એમ નહીં, તમને તમે તમે ફોન કરી લડવા માટે નહીં, તમે એકન આવો અને તેરી જો
હા હા તો બસ, તો ભાઈ એટલા ચોખવટ કરો ને યાર, અમારે તાની તેરી જ જઈએ પણ.
તો અમારે બિહાર રાખવાની અમારે સોરી એકન
હા તો તમે અત્યાર સુધી સમજાવ બાર મહિના ના થાય યાર.
નહીં તો ના રાખવી તો ના પાડી દો, તમે પછી ફેસલો લાવીએ.
ના ના એવું થોડું કરાય યાર. મોરવાને જો મારી તો આપણે મોરવાને આવતો નહીં, એમની મેં જાવું બરાબર.
હવે મોરવાની કોઈ જરૂર નહીં, તમે આવો ને,
હા તો બસ, તો ભાઈ તમે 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 અત્યારે ઘરે વખતો કરો.
અમે તો ઘેર જ છીએ.
હાર તો હેડો અમે આજના જ આવીએ એવું કીધું હો.
હા આવો.
હા હેડો અમે આવીએ હો.
હા.
લ્યો અત્યારે વેવાઈ નથી કે શું ઉકલ્યું. આમ તો કોઈ ફોન કરીએ તો ફોન ઉપાડતા નહીં, આજ અમે ફોન કરી કીધું કે તમે તેરી જો. આ તો અમારા લાલિયાનો કિસ્મત જાગી ગયું લાગો હો. જવું તો પડશે જ, અમારે મારે જે બોલે એ બોલો ખબરવાનું થાય.
એવું થયું બાપા, કેમ ઘર ઘર કરો?
એટલે હું કરો જ નતા ને યાર.
ચાલ
તાન તાર ભાભી લાવવાનું નહીં
એ તો હવે હું લાવો
તાન. અમે એટલા હાલ વેવાઈનો ફોન આવ્યો હતો ઓવર તે કે તેરી જો એમ કહેતા હતા.
એવું શું કીધું તે? એવું
ઓવર એટલે ડાયરેક્ટ તો એના મોકલશે ને કોઈક શબ્દ તો બે શબ્દ તો આપણો સંભળાવશે. કેમ કે આપણો વાકમાં છોકરો આપણો વાકમાં એટલે કોક તો કે અમે બધું શું કરવું ખબર, જે વાતનું સોલ્યુશન આવે લાવી દેવું હો. આ કોને વાપરીને આ કોને કાઢી નાખવું હો. પણ અમે ભવના પેલા આવી પડે. કેમ કે પેલા છોકરા મારા યાર સવારમાં વહેલો સાત વાગે નોકરી જવાનું હોય, ટિફિનના બિફિનના હાન તે જમા મારી કઈ પડે.
આપણે પેલું આપણા જાતે બનાવીને આવવું પડે.
ઓવર શીખર દેખાતો નહીં ચો લાલ્યો તો જોયું છે
ખબર ને, હું તો રમવા જતો રાત વહેલો સુધી ગયો.
આ તો નોકરી નહીં જો બહાર તાન.
એવું
મને કે બાપા તાવ આવ્યો હોય ને તો કે નોકરી નહીં જવું. કે તાવનું તો બોનું કાઢ્યું છે કે તારનો હવારોનો જ્ઞાન નહીં છે કે ચો જે ખબર નહીં પડતી. તો દેખાય ને ત્યાં આટલા તો હોય તો બોલાતા ને હો, હોય તો કે બાપા બોલાવે એમ કે છે ફોન.
હા હેડો. હા હા હા.
હા હા અમારે લેડ હતા ને છોકરો આવે ને એટલે જઈને તે જઈએ. છોકરો ઘેર આવે તો ખબર પડે. આયા ઓય અમા અમાય ચોકન ભટકવા જતો,
ગામમાં જ હતો.
શું કરવા ગામમાં જતો?
હા, હાલી ઓટોમાં જતો.
હવારમાં કહેતો હતો મને કે તાવ આવ્યો,
હા, તો તાવ આવ્યો તો પણ દવા લઈ આવ્યો તો ને.
એટલે તાવ આવ્યો ખાલી બોનસ બતાવો તમે તો તાવ તો જીવ તાન.
ચોકમ બોનો કાઢ્યો તાર
હવારમાં કે તાવ આવ્યો કે નોકરી નહીં જતો, નોકરી તો આવ્યો કે પાડ્યો.
તે તાવ આવે તો હા, તાવ આવે એમ જ કહું તને.
હારે બધું જવા દે, જે થઈ ગયું થઈ ગયું. એ ભાઈનો ફોન આવ્યો હતો હારાનો
શું કહેતો હતો?
તેરવા બંધ કહેતા હતા કે તેરી જો એમ કહેતા હતા.
ચોય માર તો લાંબી નહીં પાહી
તાન આ તારા બાપુ પૈસા માગશે પાંચ લાખ રૂપિયા ચોય લાવી લાલે નહીં લાવી તે ખબર નહીં પડતી.
નહીં
આપણે તકલીફ પેલી પડે
કોઈ ઝઘડા કર કર શું કરવાનું તાર?
ઝઘડા કરે તે તો આપણે પાત્ર આપણે હાચવવું પડે. તું કર મારમા કરે તો એમ કહેતા હાલ હવે કે તમારે સોરી અમારે સોરી મારમા કરે એમ કહેતા. લ્યો એમ એમ કહેતી ખાલી ખાલી કહેતી હોય બધી વાતે મારવા ના હોય, અમુક વસ્તુ પ્રેમથી સમજાવવું પડે.
કે પેલું તો મારવી પડે તાર. તો શું કહેતા હતા?
એટલે એમ કહેતા કે તમે તેરી જો કે ના તેરી હોય કે છૂટું લઈ જાઓ. અમે છૂટું લેવાનું તો આપણે તારો જોક ના કરો. પેલા મારો કહેતા કે તમારા છોકરાનો વાંક, અમે હાલ પોટ લાખ રૂપિયા છે જોઈ લાઈને હાલે કે
હા તો તમે જો, હું તો નહીં આવવાનો.
એટલે તારે આવું જ પડે ને અંગાત.
ના, હું નહીં આવવાનો, તમે જતા હો.
તો કોણ આવશે તારા અંગાત આવો પડે?
તમે તો બે જણ કોક જતા આવજો.
તારે કોઈક બે શબ્દો હવા પડે, મારે કોઈક મોટા નહીં.
તમે મોટા મોટા જી આવજો બે જણ, મારે નહીં આવવું.
એરા એમ કહેતા કે જમે લઈને આવજો એમ કહેતા. હાલે તો હું એકલો જમે મને દોરાવો તો કરવાનું? તું હેડ મારા અંગાત.
એટલે જ કહું તને કોક મોટા નંગાટ લઈ જાઓ બીજા.
ના મોટા નહીં લેવા કોઈને. તું ભંગાત થઈ જા, તૈયાર થઈ જા અને જા લુગડા બુગડા બદલી કાઢ.
આપણે બે જણ જવું.
હા આપણે બે જ જવાનું હતા, એમાં હું આપણે વ્યવહાર જવાનું તો બીજે જવાનું તો હારે નહીં જવાનું આપણે.
હાલ તો હાલ
વાપરણ મગજ થોડું ઠંડુ રાખજે, મારે થોડું કંટ્રોલ કરવું પડશે. ભલે આપણે વોક એટલે આપણે થોડું મગજ ઠંડુ રાખવું પડશે. અને આ લુગડા બુગડા થોડા હવા હવા ફાટેલો પહેલા
ચાલો, મેં તો તને ચૂપી એક આ જવાનું આપણે.
હાર જાતા હાથ પગ ધોઈ નાખ, પેન્ટ તો હારું જેવું હોય ચાલશે. જા હાથ પગ ધોઈ નાખ અને આપણે ન્યા કરવાનું, હાલ હાલ જવાનું હોય.
હા, હું અલગ.
શું કીધું હો? ખટકો રાખીને તૈયાર થઈ જાય. પણ લાલો લિસ્ટઅપ કરવા ના રહ્યા હતા, એક જ વખત લાવવાની હ. શું કીધું હો? હાર જા તૈયાર થયા ફટાફટ. હા હા છોકરાને તૈયાર થવા તો મોકલ્યો હો, કટકો રાખીને આવો તો સારું. આ બાઇક લાયા છે, છ મહિના થયા, પાંચ હપ્તા ચડ્યા. પણ આમ જો હપ્તા ભરવાનું નક્કી કરતો હતો, સેટિંગ જ નહીં કોઈ જાણ કે પૈસા જ નહીં. આ નવ નવ બાઇક લાયા તો સીટ ફાન નાખીને બધું. હા તે હા
તે બાપા સોય નહીં લાગે.
ના મળ્યો લાલ્યો.
ના
આ તારો કાકો ઘરમાં આવ્યો તો
ચાલ આવ્યો પાહો.
આ આવ્યો, હાલ જ આવ્યો, ધમકાવે બરાબર નો.
હાલ કોઈ મુચ્છે ને બધું ગોળે મળે જ નહીં મને.
હાલ વાંધો નહીં યાર, એ તો આવી ગયો. અમે જવાનું, અમે કાલે હમણાં પેલા ગયું.
એવું હું આવ આવે
હા તારો આપણે એ કરવા આબુ નહીં આવવાનું, તાર દસમા પરીક્ષા નહીં, ઓમ વાંચવાનું કરશો જાય હંગા નહીં આબુ જા કીધું ને ઉપર કા ઉપર હેડ.
તે
અને પેલા મોકલ ચલા રહ્યો એટલે હેડ કેટલી વાર લ્યા
હા
આ આયો.
માં હેડ ના કેટલી વાર પછી હેડ હેડ ખટકો રાખ.
આયો પછી તો રાખો.
એમાં હું તૈયાર થવું તારા પાહું. હા હા મામાજી હવે દે, હેડ જવા દે.
હા,
એટલે હેડ પેલા બેવાના ખાટલો ગોદરું બધું લેતા ગોદરું પથ્થર ખાટલા હેડ એ આવતા છે આજ.
આ લાય બાપા.
બોલતો નહીં કીધું પેલા પેલા બેહવા દેવાના એમને.
વે આવું બધું જ પાથરા
એટલે હારી પોથા બે બોન આવે કાકા કાપા કામ ખાટલું લઈને આવી.
આવી જ પાથરા એને આવા લાયક જ નહીં રે.
હા બરાબર. આ સોરી માર માર કરે આવું જ પથ્થર મને ખબર પડે.
બુડના માર માર કરે તો પછી આ ગોદડું એના પોથરા મુશ્કેલ કોથરા પોથરા હોય
આ પેલું પાણી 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 મંગાવે ને મેઠું નાખીને જ લાય, મેઠું નાખીને જ લાય.
મેં નાખીને લાવ.
સેવા જ એમની કરીએ બરાબર નહીં આજે
ખબર પડે ને ચેતા મરાય છોડીને.
એ એ જ વ્યવહાર ના કરતો કોઈ એટલે જમને જ ઠોક બે. હું તો કહું
આ તોડવા જ છે પેલા.
એ જમ મારે હ બે જમ હેઠો ને એ જમ મારે છે.
હાલ આવે એટલે બૂમ પાડ, હું પાણી પાણી લઈને આવું.
હા એ આવતા જે નેકડી તો જાય ફોન કર્યો મેં એટલે તમે બોલાવો એક વાર ઘેર જ પાછો રખડતા તો પાવ.
હારું, હું તૈયાર કરી રાખું મેઠું બેઠું નાખીને.
હા એમ નહીં પાછો જતો ને રખડવા તું પાહો.
ના જવું, ઘરે જ છું.
પા ભાઈ બધા વાલે ફ્રી ફાયર ને બી ફાયર રમવાને આવી જશે પછી તું.
ના જવું, આ જવું હવે.
હા ઘરે બી હું આવી મહેમાન નીકળ્યા. શું કીધું?
હા.
અરે ચોરી આલે એટલે એમને ફોકો ચડી ગયો બરાબર નો. બરાબર ફાડી નાખો તમારે સોરી માર માર કરો. લ્યો આવી ગયા મહેમાન તો.
બસ એમાં ઉભરા.
ઘરમાં જવા દે હું હે ઘરમાં જવા દે હું.
ના ના ઘરમાં ઉભરા જા દો.
હા જમીન તો કેવું પર અમારે શું
કેવું કયો કેવું ચાલો
આવું ને આવું તમારે એવું હેરાન થઈ જાય તાન.
ચમ તો દે શું હાલે હે ચાલે લે તો કેવું ના જોવાનું શાંતિ બે.
શું જો
હા ના ના એ તો હું કે બાઇકમાં પેટ્રોલ લખાવાનું હોય એમ કહેતો.
ભાઈ પૈસા નહીં પેટ્રોલ નહીં.
ના ના પેટ્રોલ લખાવા રહેતા પણ કેવું થયું ખબર છૂટા નતા એટલે ભાઈ કમર વાગતા નખાય
હમ ચાલ દો દસ હજાર વેચવું હોય તો પછી ના હોય તો પુરાવા
વેચવા થોડું લાયા યાર સો હપ્તા બાકી હજુ તો. કેવું કયો
હપ્તા. ભાઈ સોનજા તમને બોલાયા હતા થોડી લઈ જવાની કે નહીં લઈ જવાની?
એ રીત જવાની હે તાન.
તેરી જવાની હે પણ એ બહેરામ જે પેલો એ સોરી મારી એટલે ભોઠા પડે એમની.
હા શું વાત કરો ખબર નહીં પડતી રહે તને?
ઓહો
ના નહીં પાડતા અમે શું કરો મારો હો એવું તો રહેવાનું.
એટલે એ નક્કી કર્યું અમે વપરો બગાજી જેવા સોરીને માર્યો ને તમે એ અમે તમને મારવો.
હા હા હમ અરે અમને શું કરવા?
તમને ખબર પડે ચીમ મારા ચીમ વાગે ચેવું ચતરો હોય એમનો.
અરે એ તો બધું જે થઈ ગયું થઈ ગયું અમે બધું ના
થઈ ગયું એટલે થઈ ગયું એટલે એવું કહેવાય ઉપરથી પડી જાય કે જેવું થઈ ગયું એટલે વિચારવાનું ના હોય એટલે
એવું બધું અમે ના વિચારવાનું હોય. અમે તેરવા આવીએ બરાબર ઝઘડો કરવા નહીં આવ્યા.
અમે તો ઝઘડો કરવા જ બોલાયા.
ના લે એવું ના કરતો બેન યાર અમે ઝઘડો કરવા નહીં આવ્યા અમે એમની વાત પટાવવા આવ્યા. જો તમારે મોકલવા નહીં મોકલવા થોડું કહેવાનો
પ્રેમથી ભાઈ અમારે મોકલવી જ છે પણ આવાનું નિરાકરણ લાવો તમે. ઝઘડો હોના બાબતે થાય છે એ બધું મને કયો.
ઝઘડો તો અમારે બે માણસ સાથે થાય યાર ઘર હાથે વાહન ખખરો.
અરે થાય પણ અઠવાડિયે અઠવાડિયે થાય અઠવાડિયે એ તો અહીં સોમવારે મોકલી પાછી રવિવારે પાછી સોમવારે મોકલું રવિવારે પાછી. એટલે તમારા જ મોટા ઝઘડા તમારા જ ઘરમાં મોટું ઝઘડાવાળું લોકો ઝઘડા થતા જ નહીં હોય કોઈને
મારી વાત વાત વાપરો મારી. તમારે ચોરી નામે અડધી થોડું લઈ આવો. જો આ ઘર લઈને બેહ્યા ને તો જરા મોટી બબાલ તો થતી રહે બધું કોઈ વાતે વાતે એ ના હેડવાનું હોય.
નહીં પણ તમે ઘરે પૈસા સોરી સોરી કરી પૂછ્યું સવારે કે એ કે કે તે તારા બાપના તો બાપના તો બાપે બાપના તો જવાનું તું જાય તો બીજે તાન.
તો એવું કીધું કોને કીધું?
આ જમી એ કહેતા હતા
જય બાપા એવું નહીં કીધું, આ તો ખાલી કે
કે ઉપર કે તારે જરૂર નહીં તારા બાપના તો ઉપર કે તારા બાપે આવીને હું હું આલી ઊંધો વળી ગયો તમને.
વાપર આમાં ના નહીં પાડતા તમને અમે
મેં તો કીધું કે મારે નહીં આબુ, તમે જતા આવજો.
આબુ પડે તો શાંતિ બે થોડી વાર તો કરીએ બધું.
બાપા એવું આલ્યો. અરે સોળ તો આલી બાપા, બીજું શું આલે એમને કોઈ
એમણામાં તો જે થઈ ગયું થઈ ગયું, વાત જવા દો. અમે તેરવા આવીએ
નહીં હોય તો જો પોણી વાળવા.
એટલે વાત વાપરો મારી, જે થઈ ગયું થઈ ગયું, જવા દો બધું. તમે છોડીને તેરવા, તમે સુખ શાંતિ તેર છોડીને મોકલો, તમે લઈ જઈએ.
હું કહું ભાઈ મારે તો પેલા મોકલવી જ છે, મારે તો કોઈ છોડીને ઘર નહીં, બીજું ઘર નહીં કરવું ભાઈ અમારે.
હા તો અમારે એવું જ છે તારે,
પણ તમારે આ આ વણ સુધારો લ્યો.
આમાં તો નહીં બોલો,
મારે તો પાંચ વર્ષ એક વર્ષ થયું હતું, ભલે પાંચ વર્ષ બેસી.
બધું જવા દે. આમાં હવે તો મને સમજાવવું એ વાપર, આ બધું કે વપરાય કાયા કાલે આમાં વાપર ઉપર આવે
હમ. હા, બરોબર છે.
હવે તમારી શરમ નહીં, અમારે છોકરા શેર લેવા હતા.
તો ભાઈ તાર
મારે તમારો સ્વભાવ તમારો સ્વભાવ સારો યાર, એ તો હું કહું તમારા છોકરા હું નહીં તો તમારા હું જોઈ હું પેલું કરું.
ના લે મને એવું ના કરશો યાર, એવું બધું ના વિચારવાનું, એવું બધું કાંઈ કરે છે ઘર હાથે ખખરા કરું
ખખડો પણ કખડો નિમિટ હોય, અમારે થાળીઓ પકડવાની ચલ અમે લડીએ ડોશીને બે બે
કરવાનું હું કહેવાનું.
કરવાનું. તમે તમારા છોકરાને શીખાડો, મને લખ્યા લો કોરા કાગળ ઉપર કે ઓ ભાઈ આ પછી આ ભાઈ તો નિયમો આવું નહીં થાય તમારે છોડી લો બબાલ નહીં થાય ભાઈ. અને હંપી જો બે જણો
હાલે હું એમ જ કહું ને, પણ હમણાં તો કેવું હોય ખબર, કોક અમે ટોપું કરવાનું કીધું અને તમારે છોકરું ટોપું ના કર્યું એમાં ઝઘડા થાય પણ
એ જાતે કરવું પડે એવું શું છોડી ટોપું કરો.
એ તો આમાં સાચી વાત હોય તો બધું આમાં એને જોવું પડે ને, તો આમાં એને ખબર ના પડે. આમાં કોક કે આમાં બે શબ્દ કોક કે
હમ, ચાલે નહીં કાંઈ
એમ કહી દે મારી ભૂલ થઈ જાય એમ કે કે આમાં આવું નહીં થાય એમ કહી દે.
કીધું ખરું, આમાં નહીં થાય આવું.
અને વાપર
આવી તો તમારે કીધી નહીં.
હા,
શરત કરીને લઈ જવાની આપણો,
કેવી સરસ.
અહીંથી એને લઈ જઈએ આપણો તારું નામ
જો ચોખવટ કે સરસ છે જો અમારી હે ને આવી તો છૂટું શીરો ફાઇનલ છૂટા શીરા કોટ લાખ રૂપિયા પેલા મેળવરાય.
છૂટા છે.
હા તમારા પાંચ ભાઈઓ પાંચ ભાઈઓ મારા ભેગા કરીને ખારગતી લેવરાય, ચોખ્ખું જ કહું કે રોજ રોજ આ રોજ રોજ સારું ના લાગે અમારે કોઈ.
હા એ તો બરાબર જ છે ને, તો તારા એમને ભાઈ ના ના હાલ લાગે તો સાચી વાત. એ તો અમે તારા એમને જોવાનું એમને રાખવાનું એમ.
આ વરામાં પાંચ પણ બાજરી મારી ઓછી થઈ, તમારી થઈ મારી થઈ
થોડી ખવડાવવું હતો
લે પાણી લે હેડે.
તો એ ખવડાવવા તે તો
બાપા તમે ચા પીવો?
નહીં પીવડાવું એમને હું પીવડાવું? પીવા તમે
હાલો પેલું લાય.
પીવાનું છે ને. એટલે એ પાલું નહીં હાલી જો તારે ત્રાસમાં તો પાલું નહીં હાલ્યું,
બાટલા પીવા ના આવે.
પાલો તો વેચી માર્યો અમે,
ચાલ, પ્યોર બાટ.
ડબલા જવાના બાટલામાં પાણી હાલ્યું,
વેચી મારી બધું તમારા ત્રાસમાં.
તમે એમાં પિચકારી મારો.
પાણી કેમ ખારું લાગે એમાં તો પાણી ખારું રાખે છે.
ખારો ખારો લાવ્યો
રે બોર માં ખારું નહીં યાર, આમાં બોર જેવો હે.
બોર મેં અમારે ખારો બોર પીવો એટલે તમે પીવો ને અંદર આલા હવે મહેમાન બીજું બોલાય પાલો.
નહીં લે ખારું
નાખ્યું કોણ?
શી ખબર અમે તો આતા તમારે બોલવો કોઈ ફાળ ફાળ કોણ નતો હતો.
નહીં નાખ્યું બેઠું. તમે અમારી ઇજ્જત ઘરે અમારા ઘરે ઇજ્જત કાઢો તમે તો છોડી શું કરો હે નહીં, તમે ઓય ઇજ્જત કાઢો અમારી તો તમે અમારે
ના ના લે એવું નહીં યાર, લાવ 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 હું પીવું. ખબર નહીં પડતી પી લે ગયા લે.
તમે કયો આમ
પારકા ગામમાં અમારે છોડી શું હાલત થતી છે?
ના ના એવું બધું જવા દો આમાં. તે
બૈરો ફાડી નાખે તમારા હોમ બોલ્યા બોલ્યા છોડી નાખ.
ના ના બરાબર બે શબ્દો કયો તમે.
અમે બે
ના કહેવાય તમારે જમાઈને કહેવું હોય કયો તમે તાર, જે કહેવું હોય કયો, બોલો તમે તાર.
નહીં હવે બે કીધા લેજો તમે અંગાત આયા
હવે તમારે શરમ ના કરો. મારતો પેલો છોકરો કહેતો હતો ખબર ટીણીઓ કે જમીન બાંધીને મારવો મારતો.
હા એ તો અમે તમે જે કરવું એ કરો. મારા જમાઈને લાયો બોલ્યો તમે મારા વાળા ઘરે હમણાં હમણાં
એટલે તો હું યાર છોકરા સમજાયો કે હોય ના કરાય એવું. કોઈ છોકરા તું સમજી જાય ને તો ચાલક બી થાય કરે. નકર આ ટીણીઓ તમારે લાલો ટીન ટીણીઓ ટીન કહેતો હતો કે લાલાભાઈ તો કે લાલાજી તો કે બાંધીને મારવા લે આપણે.
પણ વારે ઘરે બુડને મારા હારું ના લાગે તાન બાપા.
ના તો મને હું કહેવા એમને કહો ને તમે તો જમાઈને લઈ લે.
તમે તમારે કેવું પડે, તમે ખબર પડે, તમે કોઈ મોઢે ચડાવ્યો તમે
એટલે હું તો કઈ કઈ તાચ્યો
કઈ કઈ થાક
મારે તકલીફ પડે તાર.
જો બાપા પાલું હંતા જો જો
લઈ જાઓ.
એટલે આ તને શું કરવાનું મારે કે અરે નહીં લે આવું લે બાપા.
સોળ લઈ સોળ તો આલી, સોળ તો આલી તમને મોચું લેવું
કા બાપા અહીંયા આવું કરે તો પછી આપ
હા લે લઈ જાઓ
છે બધું.
અહીંયા બાપા આવું કરે તો પછી ઘેર શું કરતા હે બુનને?
લઈ જાઓ લે.
આ જો ચોર ભેગા થયા બધા જમે એમ બધું
અને હું એમ કહું તમે અંગાત આયા હા તો બિહાઈ કીધા લઈ જવું પછી મારે કાલ લેવા આવવું પડશે.
એ તો આજના થોડા મોકલશે, આજના જ મોકલશે કે કાલ મોકલશે?
તમે અંગાત આયા પછી તો બિહાઈ લઈ જવાની મારે.
એ તો હું રિક્ષામાં આવું, તમે જો તમે
એ તો એરા એરા તમે તમે જો એ હવારે લઈને આવશે.
તમે હું નોકરી રજા બધા ફરે છે.
આમ
એમ કરીએ આપણે આ તાંગા તાંગા જઈએ ઘેર પછી હું કાલ આવે પાછો.
હા
નહીં મારી એટલે તમને તમે બીક લાગે આટલી બધી.
પણ કાલ આવે હું પાછો હું એમ કહું.
એવું કરશો?
હા તો તમે અંગાત તમને મેળવાની એવું ઉપર તમે સમજો.
હા તે એવું કરશું તો કેવું એવું મોકલશો ને?
કઈ પણ પેલું કીધું કરવાનું હો પેલા.
હા એ તો
લખવાનું લખવું પડશે, એમની નહીં મોકલીએ.
હા
હા તે લાવો કાગળ લાવો, લખી આપીએ તને. હા લખી દે અને તું સહી કર.
કે હું જ કરું સહી કોણ કરે
અને સ્ટેમ્પના પૈસા તમારે લેવા પડશે મહેમાન,
આમાં પછી જો આવી રાડ આવે ને તો તારે તારી ખબર.
તમારે સહી કરી
એ તો હાલે બધું હાલે. પેલા તમે લાયા કાગળ લાયા?
તમારે તો અહીં લઈને આવવું પડે.
એ તો કાલ આવશે સહી તો કરીશું, કાલ આવશે ને તે તમે તમારે કરો.
હા
આજ આજ નહીં મોકલવો.
લખણ લખ્યા વગર નહીં મોકલવા.
લખણ વાપર આ તો લખણ બે જણા જ છે એમના બે ત્રણ
સ્ટેમ્પના
પાંચ જણને બોલાવ.
માણસ તમારા કાલ તમારા બે માણસ બીજા લેતા આવજો, કાલ તેડી જજો લઈ જજો.
કેટલા
કાલે આવવું પડશે.
અમે તેરવા તો આવવાના જ છે ને તમે કાલે તો રિક્ષા કરીને આવજો, સાધન
એ તો જમાઈ એકલા નહીં આવે, ચાલશે ને તમારે?
ના ચાલે ને,
કરી ભાડું હું હાલ દે રિક્ષાનું બીજું તાન
ના ભાડું તો તમારે જોયું થોડું લેવા અમે આવી દઈએ છીએ.
સ્ટેમ્પના પાંચ રૂપિયા થતા કાગળના
ઓ પહોંચી બે સો રૂપિયા લે સ્ટેમ્પ પેપર ના ખબર? એ તો લાવવું પડશે, અમે કીધું હતી હકના રહેતા નહીં તે.
કાલે લઈને તો સહી કરીને આલવાની.
ના મારવા જ તમારો બા સુધરતા જ નહીં.
કંજુસાઈ કરે બાપા.
આ તો પણ સમજાવ કે અમે જમાઈ થાય ને કોણ બોલો એમને.
એ બાપા એવું જોવો તમે
તાન
હા જો બાજુ વાળા મેનો મારા હમ તો
તાન
હા તો અમારે બધું જવા દો આમાં.
તમે ના પાડી નાખો બધા કે જમીન તો ઘરમાં કોઈ મારો બધા એમ કહેતો આજુબાજુ વાળા
એવું ના કરાય યાર, એવું કરાય યાર. એ તો હું આમાં સમજાવું તો બે શબ્દ કહું યાર. હો
પણ અમે તમારે કોઈ ઇજ્જત ઉપર બેહેવા નહીં, અમે આપવું છે, અમારી ઇજ્જત છે ગામમાં.
ના ના યાર, એટલે અમારે એવું કરવું હોય તો અમે આયા જ ના હોય, પણ આ તો છોકરાનું એટલે બધું અમે હાચવવું પડે, તો વાપરવું પડે. બે શબ્દ તમે કહો તો એટલે આમાં તારા સોનમોનો બેહના આમાં તો.
એમ તો હેડો એમ કહું મોડું થશે આપણે એમ કહું હું.
હા તો હેડો આમાં અને આમાં વાપરો, કાલ અમારો છોકરો આવશે, ખૂબ શાંતિ કરી જાય બરાબર. અને જે કાંઈ તમારે કરવાનું હોય, જે તમારે સહીઓ બહીઓ કરાવવાની એ કરાવી દેજો.
શું કરવાનું? તો અમારે લઈને આવજો, અમે તો ખર્ચો અમારે તો ખાલી સહી જ કરવાની રહે, અમે તો કશું કરીશું.
ના હું નહીં આવું યાર.
તમારે તો અહીં ત્રણ માણસ સહી કરીને તમે લાવજો.
અરે વાપરો મારી વાત થાય, આપણે તમે શરત મૂકી તો હું એ શરત મૂકું. તમે તમારે છોરી જોઈ ભાઈ, જો હું અમે કરવું પડશે બધું કરવું પડશે, ઘડી ઘડી વાતે રેહીને બે જાય નહીં ચાલે. તમે તમારા છોરીને થોડો સટકો આલો એમ નહીં.
આમ તો કરે જ છે ને યાર.
વાપરો અમને મારી વાત વાપરો. આટલા વર્ષથી તમારા છોરી રેહીને બે, તમે તમારે કોઈ દાડો છોરીને પૂછ્યું કે બેટા હું થયું હું નહીં? પણ જવાબ આલો કે તમે બાપ છો, તમને ફરજ નહીં બનતી તમારી? હે તમારી ફરજ આવે ના આવે કે આપણે છોરીને પૂછીએ કે બેટા હું થયું, ચમ તમે રિહેને આવવા વાળા કરીએ? પણ જવાબ આલો ને યાર. તમે તમે બધા પૂછ્યું કરો કેજો,
તો એ માં પૂછ્યું બધું, માએ પૂછ્યું, મારે ના પૂછાય છોડીને યાર.
કેમ ના પૂછાય? પૂછાય, બધું પૂછાય.
તો એ માએ પૂછ્યું તમારે પણ હવે તમે કરો. શું કીધું? કાલ આવો
બકરી ડબ્બામાં જતી રહી.
પતાવો ડખો બધો, હેડો હવે હોના અત્યારે હાડો.
કાલ પાછું આવવું પડશે. લે હા એક કામ કરો ને યાર, અમારે આવશે યાર એકલો લાલ એકલો
હા તેમ કરજો તાર.
હા તો લાલા એકલા હાડો.
હો, તમે મોકલી દેજો, અમે જઈએ તાન.
હા
હા તો કે નોકરી કે રૂપિયા દેજો પૈસા.
અમે લાફ મારે ને હમણાં કોઈ નહીં તો લે બધા.
શું કે
લેતા બાઈક લેતા.
પેટ્રોલના પૈસા માંગો?
ના ના હવે બાઈક લઈ લેતા હું એક મૂકીને જવાનું બાઈક.
ના મારે તો હું લેવા મેલે.
પેટ્રોલના પૈસા લેવા તો આલુ ના
ના લે કશું નહીં તો યાર. ના એ તો કે અમારે નોકરી જવાનું હોય, ખડકો રાખવાનું છે. હો
આનું પેટ્રોલ
ના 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 અમે એવું રીતિ રાખશો નહીં તમે.
આમાં તો કોઈ નહીં, અમે તો
મોજમાં જોઈએ.
હા તો અમે થોડું તમે તમે છોડીને થોડું સમજાવજો હો.
આમાં ચેવી રીત ચલો.
ભલે હેડો.
આ તો વરાય એટલે નકર મોમ ભોગવી ગઈ.
સારું વાંધો નહીં, એ તો બધું થઈ ગયું. હેડો આવજો. એટલે બધું મનમાં રીત રાખશો નહીં કશું અમારું.
કોઈ મનમાં નહીં, અમારા દિલમાં નહીં, અમારું મનમાં.
હા તો બસ તો બધાને. હા લે હેડો. વાના જો ને પેટ્રોલ ભરી જાય, તારા માટે આવ્યો પણ એ મારા માટે આવ્યો.
આવજો તો પડતા પડતા નહીં પા.
હાલો આવજો. હાર હાર.